આણંદ જિલ્લાના બોરિયાવી ગામના ખેડૂત નરેશભાઈ વર્ષોથી બાપદાદાની જમીન પર વિવિધ શાકભાજી જેવી કે હળદર, બીટ, રતાળુ, લીલી ભાજી અને ગિલોડા જેવા પાકોની ખેતી કરતા આવ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે તેમણે પ્રાકૃતિક સુરણની ખેતી કરી છે. સારું ઉત્પાદન અને સારો ભાવ મળતા નરેશભાઈ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. બોરિયાવી ગામના ખેડૂત નરેશભાઈએ આ વર્ષે પોતાના ખેતરમાં પ્રાકૃતિક સુરણની ખેતી કરી છે. મહેનત અને યોગ્ય સંભાળના પરિણામે આ વર્ષે સારો પાક મળતા એમણે ખુશી વ્યક્ત કરી છે. નરેશભાઈ જણાવે છે કે એક વીઘામાં આશરે 1 લાખ રૂપિયાનું બિયારણ ખર્ચ થાય છે, જ્યારે ઉપજ રૂપે 3 લાખ રૂપિયા જેટલું ઉત્પાદન મળે છે, એટલે કે મહેનતનું મૂલ્ય ત્રણ ગણું ફળ આપે છે. ખેતીની શરૂઆત એપ્રિલ મહિનામાં રોપણીથી થાય છે અને આશરે 6 માસમાં પાક તદ્દન તૈયાર થઈ જાય છે. શરૂઆતમાં એક વીઘામાં 8થી 10 ટ્રોલી છાણિયું ખાતર નાખવામાં આવે છે, જેથી જમીન ઉપજાઉ બને છે અને છોડ મજબૂત ઉગે છે. દરેક બે છોડ વચ્ચે 3 ફૂટનું અંતર રાખવામાં આવે છે અને એક વીઘામાં આશરે 3000 જેટલા છોડની રોપણી થાય છે. યોગ્ય સિંચાઈ, જંતુનાશક અને પ્રાકૃતિક જૈવિક પદ્ધતિથી સંભાળ રાખવામાં આવે છે. હાલના સમયમાં માર્કેટ ભાવ પર નજર કરીએ તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે સુરણને વધુ ભાવ મળતા ખેડૂતોમાં આનંદ છે. ખાસ વાત એ છે કે આ પ્રાકૃતિક સુરણ માટે વેપારીઓ પોતે જ ખેતરમાં આવી ખરીદી કરે છે, એટલે ખેડૂતોને બજારમાં જવું પડતું નથી. વાતાવરણ અનુકૂળ રહે તો ઉત્પાદન પણ વધે છે અને આવકમાં પણ નોંધપાત્ર વધારો થાય છે. નરેશભાઈ જેવા ખેડૂતોની મહેનતથી આજે ગ્રામ્ય વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂત સમાજનો વાડો વધી રહ્યો છે. તો બોરિયાવી ગામના નરેશભાઈ જેવા ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવીને સારા ઉત્પાદન સાથે નફાકારક ખેતીનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
જી, તમે પ્રાકૃતિક ખેતી કરી છે, સુરતની કરી છે, કેટલો ખર્ચ આવે છે એક વીઘામાં અને હાલનો શું ભાવ?
હા, સુરણની ખેતીમાં જોઈએ તો એક વીઘાની અંદર તો 70 મણ બિયારણની જરૂર પડે છે અને આ વર્ષે અમે એક વીઘાનું સુરણ કર્યું છે. એની અંદર અમે <clears throat> લગભગ 700 ગ્રામનો એક પીસ બિયારણ એ રીતના રોપ્યું છે. 2 બાય 2, સોરી, 3 બાય 3ના ગારે એનું રોપણી કરવાની હોય છે અને ખાડા કરી અને ગાંઠ આખી મૂકી દેવાની હોય છે. એપ્રિલ મહિનામાં, એપ્રિલ એન્ડમાં અમે આ રોપતા હોઈએ છીએ અને અત્યારે સપ્ટેમ્બરમાં નવરાત્રિ શ્રાદ્ધના દિવસોમાં એનું 4.5 મહિને અમે વેચાણ કરતા હોઈએ છીએ. આ વર્ષે જોઈએ તો બિયારણનો ભાવ હતો જ, પણ સાથે સાથે અત્યારે બજાર પણ સારામાં સારું છે. એટલે ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે બજાર લગભગ ડબલ ખેડૂતોને મળી રહ્યું છે. મારું તો પ્રાકૃતિક ઉત્પાદન છે એટલે મારે કંઈ વેચવા જવું પડતું નથી. સારામાં સારા ભાવે પ્રાકૃતિક સ્ટોરવાળા આવી અને અહીંયા લઈ જાય છે. તો ઉત્પાદન અત્યારે જોઈએ તો મેં 700-800 ગ્રામની ગાંઠ રોપી હતી અને એના બદલામાં અત્યારે એવરેજ ગાંઠ જોઈએ તો મારી 4.5થી 5 કિલોની નીકળે છે. ઘણી ઘણી ગાંઠ તો મોટી 6-7 કિલોની પણ થઈ ગઈ છે. તો એટલા માટે પ્રાકૃતિક ખેતીથી શું છે કે તમારો ખર્ચ આપણો ઘટ્યો છે મારો અને ઉત્પાદન વધ્યું છે. એટલે ખર્ચમાં જોઈએ તો ખાલી ખેડૂતો પોતાનું બિયારણ રાખતો હોય તો એના બિયારણનો પણ ખર્ચો લાગતો નથી. આ તો જનરલ મેં ખેડૂતની વાત કરી, એટલા માટે સુરણની ખેતી એક નફાકારક ખેતી છે, એમાં કોઈ રોગિયાત આવતો નથી.
એક વીઘે ખર્ચો કેટલો આવે?
એક વીઘાની અંદર જોઈએ ખર્ચની બાબત તો મોટા મોટો ખર્ચો છે બિયારણનો. બાકી એ તો ખાતર તો આપણે પ્રાકૃતિકમાં તો આપણે જાતે જીવામૃત બનાવીએ છીએ. બિયારણમાં જોઈએ તો આ વર્ષે બિયારણ લગભગ 70થી 80 રૂપિયા કિલો હતું, એટલે 1 લાખની રૂપિયાની આજુબાજુ આપણું એક વીઘાનું બિયારણનો ખર્ચ આવતો હોય છે. એની સામે ઉત્પાદન આપણે જોઈએ તો 2.5થી 3 લાખનું વીઘું આ વર્ષના ભાવમાં થઈ જાય છે.